જુનાગઢ સહિત સમગ્ર જિલ્લામાં બુધવારે સિંધી સમાજ દ્વારા નૂતન વર્ષ ચેટીચંદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂજન અર્ચન, રાત્રે ગીત સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે ગુરુવારે બપોર બાદ સૌરાષ્ટ્રના બહિરાણા મંડળીઓ જુનાગઢ આવી હતી અને દર વર્ષની પરંપરા મુજબ બપોરે રેલવે સ્ટેશન ખાતેથી સિંધી સમાજના આગેવાનો તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓની હાજરીમાં બેન્ડવાજા સાથે ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો, જેમાં અનેક ફ્લોટ્સ લોકોના આકર્ષણનો કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા રેલવે સ્ટેશન થઈ સર્કલ ચોક, એમજી રોડ, કાળવા ચોકડી, દામરકુંડ પહોંચ્યો તે જ્યાં ઝૂલેલાલ સાહેબની જ્યોતને પધારવામાં આવી હતી. આ શોભાયાત્રા સંપન્ન થઈ હતી. બાદમાં ઝૂલેલાલ વાડી ખાતે આકર્ષક પ્લોટ અને પુરસ્કાર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ શોભાયાત્રાને નિહાળવા રોડ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને સિંધી સમાજના મંડળો દ્વારા રૂટ પર પાણી, શરબત, પ્રસાદ વિતરણ વગરના સ્ટોલ પણ ઊભા કર્યા હતા અને સમગ્ર વાતાવરણ જય ઝૂલેલાલના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આજરોજ સિંધી સમાજના લોકો દ્વારા આયોજિત ચેટીચાંદ તહેવાર નિમિત્તે કાઢવામાં આવેલ શોભાયાત્રા દરમિયાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી હર્ષદ મહેતા સાહેબ તથા ના પો અધિ શ્રી જુનાગઢ તથા એ ડિવિઝન પો સ્ટે તથા બી ડિવિઝન તથા સી ડિવિઝન પો સ્ટે ના અધિકારી તથા કર્મચારીઓ દ્વારા તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને હેતુથી ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવેલ તેમજ સમગ્ર રૂટ બંદોબસ્ત દરમિયાન પોલીસ અધિક્ષક સાહેબશ્રી દ્વારા જાતેથી હાજર રહી સુપરવિઝન જાળવી સતત ફૂટ પેટ્રોલિંગ ફરી શાંતિપૂર્ણ વાતાવરણમાં ચેટીચાંદ તહેવારનો બંદોબસ્ત પૂર્ણ કરવામાં આવેલ તેમજ તમામ સિંધી સમાજના ભાઈઓને ચેટીચાંદની શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ, જે બાબતે તમામ સિંધી સમાજ દ્વારા પોલીસ અધિક્ષક સાહેબશ્રીનો આભાર માની તેઓશ્રીનું સન્માન કરવામાં આવેલ.
This song presented by Jai Balaji Mobile Accessories and Manish Makhija.
Junagadh સમસ્ત ખાંટ રાજપૂત યુવા શક્તિ દ્વારા અપાયું આવેદન. કલેક્ટર કચેરી ખાતે અપાયું આવેદન. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન અંગે અપાયું આવેદન. રૂપાલાની લોકસભા ટિકિટ રદ કરવાની માંગ કરાઈ. જય ભવાની અને રૂપાલાની ટિકિટ રદ કારોના લગાવાયા નારા.
कमल का फूल हमारी भूल।
રદ કરો, રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો, રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો.
રજૂઆત તમારી સ્પીચ આપવાની.
અમારી રજૂઆત એટલી જ છે કે ભાઈ, કોઈ પક્ષનો વિરોધ ન કરતા કે એક વ્યક્તિ કે જેણે સમગ્ર ક્ષત્રિય જ્ઞાતિ વિરુદ્ધ ઘણી ખરી ખરાબ ટિપ્પણીઓ કરી છે, એની ટિકિટ રદ કરવા માટે. જો આ વ્યક્તિ ભવિષ્યમાં આગળ આવે તો ભવિષ્યમાં પણ ઘણું ખરું કોઈ પણ જ્ઞાતિ વિશે ખરાબ બોલી શકે.
મારું નામ જયંતિભાઈ નાનજીભાઈ ડાભી. જે આ પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમસ્ત ક્ષત્રિય સમાજનું અપમાન જે કરેલું છે, જે અમારી બહેનો દીકરીઓ વિશે અભદ્ર ભાષા બોલેલી છે, તો એનો અમે વિરોધ કરીએ છીએ. અને આજે અમે જુનાગઢ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે ભાઈ, આ રૂપાલાની ટિકિટ રદ થાય એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ જુનાગઢ. અને સરકારશ્રી જો આમાં કોઈ ધ્યાન નહીં દે અને ટિકિટ રદ નહીં થાય તો અમે ક્ષત્રિય સમાજ, સમસ્ત ક્ષત્રિય સમાજ ભેળા મળી અને ઉગ્ર આંદોલન કરશું.
જૂનાગઢના ભેસાણ તાલુકાના સમસ્ત રાજપૂત ખાંટ સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાએ કરેલ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ વિવાદિત ટિપ્પણીના નિવેદનને વખોડીને તેના વિરુદ્ધ માંગ લોકસભાની ટિકિટ રદ કરવા બાબતે મામલતદારને અપાયું આવેદન. જૂનાગઢના ભેસાણની મામલતદાર કચેરી ખાતે ભેસાણ તાલુકા ના ખાંટ રાજપૂત સમાજ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર અપાયું, જેમાં ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા એક કાર્યક્રમ માંગ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ વિવાદિત ટિપ્પણીને લઈ ભારે વિરોધ થયેલ, જેને લઈને ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા ભેસાણ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ નહીં આવે તો અમારો ખાંટ રાજપૂત સમાજ દ્વારા ગાંધીચિંધ્યા માર્ગે મામલતદાર કચેરીની સામે આવનાર દિવસોમાં આંદોલન કરવાની ફરજ પડશે. આ તમામ બાબતોને લઈને ખાંટ રાજપૂત સમાજ માંગ ભારે રોષ જોવા મળ્યો હતો. આ તકે ભેસાણ તાલુકાના સમસ્ત ખાંટ રાજપૂત સમાજ આગેવાનો અને લોકો દ્વારા વડા
હું સંજય સરવૈયા, ગામ મારું કરિયા. અમે આજે આવેદનપત્ર ભેસાણ મામલતદાર કચેરી આવેલા છે. એટલા માટે આવેલા છે કે આ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિયો વિશે ખરાબ ટિપ્પણી કરેલી છે અને એની માટે અમે આજ આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને અમારા ખાટ રાજપૂત સમાજના ભેસાણ તાલુકાના દરેક ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જે જેમ બને તેમ આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાવે અને નરેન્દ્ર મોદી સાહેબને અમે વિનંતી કરીએ કે આ રૂપાલા સાહેબ જે અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય, ક્ષત્રિય સમાજ જે આજ વર્ષો થયા એ એની ક્યારેય પણ કોઈ એવી કણગતિ ન હોય કે નીતિથી અને સમાજ પ્રત્યે લાગણી હોય એવા વ્યક્તિઓની જે આજ ખરાબ ટિપ્પણી કરેલી છે, તો અમે એને ક્યારેય વખોડીએ છીએ અને ક્યારેય એને માફ કરવામાં નહીં આવે. જો આજે ટિકિટ રદ નહીં કરીએ નહીં કરે તો અમે આવનારા સમયમાં ઉપવાસ આંદોલન માટે ઉતરીએ એવી ઉગ્ર રજૂઆત કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.